નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જીવનમાં સુખી થવા માટે આ પાંચ વાતો હંમેશા યાદ રાખો. જીવનમાં સુખ અને દુઃખ બંને આવે છે. વ્યક્તિ આર્થિક સમસ્યાઓ અને માનસિક તણાવને કારણે પરેશાન રહે છે, પરંતુ કેટલાક વિશેષ ઉપાયો અપનાવીને તમે તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. તો ચાલો જાણીએ કે જીવનમાં સુખી થવા માટે કયા ઉપાયો કરવા જોઈએ. આ જાણતા પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ અને જય માતા લક્ષ્મી જરૂર લખો. વિડીયોને અંત સુધી જોતા રહો. એક, ઘણીવાર ઘરમાં સતત દેવું અને બીમારી રહે છે. આપણે ગમે તેટલા પ્રયત્નો કરીએ પણ સમસ્યાઓ ઓછી થવાનું નામ નથી લેતી. આનું એક મોટું કારણ ઘરનો વાસ્તુ દોષ હોઈ શકે છે, ખાસ કરીને ઘરનો નૈઋત્ય ખૂણો, એટલે કે દક્ષિણ પશ્ચિમ દિશા. વાસ્તુશાસ્ત્રમાં નૈઋત્ય ખૂણાને સ્થિરતા અને પૃથ્વી તત્વનો ખૂણો માનવામાં આવે છે. જો આ ખૂણામાં કોઈ દોષ હોય તો તે ઘરના માલિકના સ્વાસ્થ્ય, આર્થિક સ્થિતિ અને સ્થિરતા પર સીધી અસર કરે છે. આ દોષને દૂર કરવા અને દેવું તથા બીમારીમાંથી મુક્તિ મેળવવા માટે એક સરળ ઉપાય છે. તમારા ઘરના નૈઋત્ય ખૂણામાં એક લાલ રંગનો બલ્બ લગાવો અને તેને દરરોજ સાંજે થોડા કલાકો માટે ચાલુ રાખો. લાલ રંગ મંગળ ગ્રહનું પ્રતીક છે, જે ઊર્જા, શક્તિ અને હિંમત આપે છે. આ ઉપાય તે ખૂણાની નકારાત્મક ઉર્જાને સંતુલિત કરે છે. આ સાથે જ એક બીજી મહત્વની વાતનું ધ્યાન રાખો. તમારા ઘરમાં જે તિજોરી કે કબાટમાં તમે પૈસા, સોનું કે અન્ય કિંમતી વસ્તુઓ રાખો છો, તે હંમેશા એવી રીતે મૂકો કે તેનું મુખ ઉત્તર દિશા તરફ ખુલે. ઉત્તર દિશાને ધનના દેવતા કુબેરની દિશા માનવામાં આવે છે. જ્યારે તિજોરી ઉત્તર દિશામાં ખુલે છે ત્યારે ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. આ બંને ઉપાયો એક સાથે કરવાથી દેવું અને બીમારી જેવી સમસ્યાઓમાંથી ધીમે ધીમે રાહત મળે છે. બે, પતિ પત્નીનો સંબંધ જીવનનો આધારસ્તંભ છે, પરંતુ ક્યારેક નાની નાની વાતો અને ગેરસમજને કારણે આ સંબંધમાં તણાવ આવી જાય છે. જો તમારા દાંપત્ય જીવનમાં પણ વારંવાર ઝઘડા થતા હોય અથવા પ્રેમ ઓછો થઈ રહ્યો હોય, તો કપૂરનો આ નાનકડો ઉપાય તમારા માટે ચમત્કાર કરી શકે છે. કપૂરને અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તેની સુગંધ વાતાવરણને શુદ્ધ કરવાની અદ્ભુત શક્તિ ધરાવે છે.
તે નકારાત્મક ઉર્જા અને સૂક્ષ્મ જીવાણુઓનો નાશ કરે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ શયનકક્ષમાં એટલે કે બેડરૂમમાં નકારાત્મક ઉર્જા એકઠી થવાથી સંબંધોમાં તણાવ વધે છે. આ તણાવને દૂર કરવા અને પ્રેમ વધારવા માટે તમારે દરરોજ રાત્રે સૂતા પહેલા તમારા બેડરૂમમાં કપૂર પ્રગટાવવો જોઈએ. તમે તેને માટીના વાસણમાં અથવા કપૂરદાનીમાં સુરક્ષિત રીતે પ્રગટાવી શકો છો. જ્યારે કપૂર બળે છે ત્યારે તેની સુગંધ આખા રૂમમાં ફેલાઈ જાય છે. આ સુગંધ મનને શાંત કરે છે અને વાતાવરણમાં રહેલી બધી નકારાત્મકતાને દૂર કરે છે. તેનાથી રૂમમાં એક સકારાત્મક અને શાંતિપૂર્ણ વાતાવરણ બને છે. આ વાતાવરણમાં પતિ પત્ની વચ્ચેના મતભેદો ઓછા થાય છે અને પરસ્પર પ્રેમ અને સમજણ વધે છે. આ ઉપાય નિયમિત કરવાથી દાંપત્ય જીવનમાં મધુરતા આવે છે, સંબંધો મજબૂત બને છે અને ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. ત્રણ. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને માત્ર એક છોડ નહીં, પરંતુ માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય અને તેની નિયમિત પૂજા થાય છે, તે ઘરમાં ક્યારેય સુખ, શાંતિ અને સમૃદ્ધિની કમી નથી આવતી. વાસ્તુશાસ્ત્ર મુજબ તુલસીનો છોડ ઘરમાં રાખવાથી અનેક પ્રકારના વાસ્તુ દોષો આપોઆપ દૂર થઈ જાય છે. તુલસીનો છોડ ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ તુલસીનો છોડ ચોવીસ કલાક ઓક્સિજન આપે છે અને વાતાવરણને શુદ્ધ રાખે છે. તુલસીનો છોડ ઘરની ઉત્તર, ઉત્તર પૂર્વ, ઈશાન અથવા પૂર્વ દિશામાં લગાવવો સૌથી શુભ માનવામાં આવે છે. તેને ક્યારે દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. દરરોજ સવારે સ્નાન કરીને તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજે તેની પાસે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીને જળ ન ચડાવવું. જે ઘરોમાં તુલસીનો છોડ લીલોછમ અને સ્વસ્થ રહે છે, તે ઘરના સભ્યો પણ સ્વસ્થ અને સુખી રહે છે. તુલસીના ઔષધીય ગુણો અગણિત છે, જે આપણને શરદી, ખાંસી જેવી સામાન્ય બીમારીઓથી બચાવે છે. તેથી જો તમારા ઘરમાં તુલસીનો છોડ નથી તો આજે જ લાવો અને તેની નિયમિત સેવા કરો. તેનાથી તમારા જીવનમાં હંમેશા સુખ, પ્રગતિ અને સકારાત્મકતા બની રહેશે. ચાર. આપણા શાસ્ત્રોમાં સાંજનો સમય, જેને સંધ્યાકાળ કહેવાય છે, તે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
આ તે સમય છે જ્યારે દિવસ અને રાત મળે છે. આ સમયે કરવામાં આવેલી પૂજા અને ઉપાયો ખૂબ જ ફળદાયી હોય છે. એમાંથી એક ખૂબ જ શક્તિશાળી ઉપાય છે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો. તમારે દરરોજ સાંજે સૂર્યાસ્ત પછી તમારા ઘરના મંદિરમાં અથવા મુખ્ય દરવાજા પાસે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવામાં બે આખા લવિંગ નાખવાનું ભૂલશો નહીં. લવિંગને શુદ્ધ અને પવિત્ર માનવામાં આવે છે અને તેની સુગંધ વાતાવરણમાં રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. આ ઉપાય કરવા પાછળ ઘણા કારણો છે. સરસવના તેલનો સંબંધ શનિદેવ સાથે છે. આ દીવો પ્રગટાવવાથી શનિ સંબંધિત દોષો શાંત થાય છે અને જીવનમાં આવતી અડચણો દૂર થાય છે. આ દીવો ઘરની આસપાસ એક સુરક્ષા કવચ બનાવે છે, જે ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. આ ઉપાયથી માત્ર દેવી દેવતાઓ જ પ્રસન્ન નથી થતા, પણ આપણા પૂર્વજો એટલે કે પિતૃઓને પણ શાંતિ મળે છે. પિતૃઓની કૃપાથી ઘરમાં સુખ શાંતિ અને વંશવૃદ્ધિ થાય છે. જો તમે આ દીવો દરરોજ ઘરના મુખ્ય દરવાજા પાસે પ્રગટાવો છો, તો ઘરમાં ધન અને સમૃદ્ધિનો આગમન થાય છે અને ઘરમાં હંમેશા સકારાત્મક વાતાવરણ બની રહે છે. તેથી આ નાનકડો પણ ખૂબ જ અસરકારક ઉપાય તમારા જીવનમાં મોટા ફેરફારો લાવી શકે છે. પાંચ. આપણા ઘરનો મુખ્ય દરવાજો માત્ર આવવા જવા માટેનો રસ્તો નથી, પરંતુ તે ઉર્જાનો પ્રવેશદ્વાર પણ છે. સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની ઉર્જા અહીંથી જ ઘરમાં પ્રવેશે છે. તેથી મુખ્ય દરવાજાને સ્વચ્છ અને પવિત્ર રાખવો ખૂબ જ જરૂરી છે. આ માટે એક સરળ અને ખૂબ જ પ્રભાવશાળી ઉપાય છે. ઘરની સ્ત્રીએ દરરોજ સવારે, ખાસ કરીને સૂર્યોદય પહેલા, સ્નાન કરીને તાંબાના લોટામાં શુદ્ધ જળ ભરવું જોઈએ. તાંબાને એક અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ માનવામાં આવે છે. જ્યારે પાણીને તાંબાના વાસણમાં રાખવામાં આવે છે, ત્યારે તે પાણી પણ સકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે. આ પવિત્ર જળને તમારા ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુએ હાંટવું જોઈએ. આ કરતી વખતે તમે અથવા તમારા ઈષ્ટદેવના નામનો જાપ પણ કરી શકો છો. આ એક નાનકડી ક્રિયા છે, પરંતુ તેની અસર ખૂબ જ ઊંડી હોય છે. આમ કરવાથી રાત્રિ દરમિયાન દરવાજા પર એકઠી થયેલી કોઈ પણ નકારાત્મક ઉર્જા શુદ્ધ થઈ જાય છે. તે ઘરના વાતાવરણને સકારાત્મક અને પવિત્ર બનાવે છે.
એવું માનવામાં આવે છે કે જે ઘરનો મુખ્ય દ્વાર શુદ્ધ અને પવિત્ર હોય છે, તે ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ સરળતાથી થાય છે. આ ઉપાયથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય અને મન પર પણ સકારાત્મક અસર પડે છે. આ ઉપાય દેવી લક્ષ્મીને તમારા ઘરમાં આમંત્રિત કરવાનો એક શ્રેષ્ઠ માર્ગ છે. છ. ઘરનું મંદિર એ આપણા ઘરનું સૌથી પવિત્ર અને ઉર્જાવાન સ્થાન છે. તે ઘરનું હૃદય છે. તેથી મંદિરની સ્થાપના યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે કરવી અત્યંત આવશ્યક છે. વાસ્તુશાસ્ત્રમાં આ માટે સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. ઘરનું મંદિર હંમેશા ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન ખૂણો કહેવાય છે, ત્યાં સ્થાપિત કરવું જોઈએ. ઈશાન ખૂણાને દેવતાઓનું સ્થાન માનવામાં આવે છે અને આ દિશાના સ્વામી બૃહસ્પતિ ગ્રહ છે. બૃહસ્પતિ ગ્રહ જ્ઞાન, બુદ્ધિ, ધન, સૌભાગ્ય અને આધ્યાત્મિકતાના કારક છે. જ્યારે તમે ઈશાન ખૂણામાં મંદિરની સ્થાપના કરો છો, ત્યારે તમને બૃહસ્પતિ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં જ્ઞાન અને સકારાત્મકતાનો સંચાર થાય છે. બાળકો ભણવામાં હોશિયાર બને છે અને ઘરમાં આર્થિક સમૃદ્ધિ આવે છે. મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ એવી રીતે સ્થાપિત કરો કે પૂજા કરતી વખતે તમારું મુખ પૂર્વ દિશા તરફ રહે. પૂર્વ દિશા સૂર્યની દિશા છે, જે ઊર્જા અને સકારાત્મકતાનો સ્ત્રોત છે. દરરોજ સવાર સાંજ મંદિરમાં ઘીનો દીવો અને અગરબત્તી જરૂર પ્રગટાવો. દીવાનો પ્રકાશ અને અગરબત્તીની સુગંધ ઘરની બધી નકારાત્મક ઉર્જાને દૂર કરીને એક દૈવીય વાતાવરણ બનાવે છે. આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહે છે. તો મિત્રો, આ હતા કેટલાક સરળ ઉપાયો જે તમારા જીવનમાં સુખ અને શાંતિ લાવી શકે છે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી લો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખો. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.